નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું આધાર અપડેટ વિશે. જી હા મિત્રો, આધાર કાર્ડમાં તમે કોઈ પણ સુધારા વધારા કર્યા હોય, દાખલા તરીકે તમે કોઈ મોબાઈલ નંબર ચેન્જ કર્યો હોય અથવા તો તમારો ફોટો ચેન્જ કર્યો હોય, એડ્રેસ ચેન્જ કર્યો હોય, નામ ચેન્જ કર્યું હોય, ડેટ ઓફ બર્થ ચેન્જ કરી હોય, A to Z કોઈ પણ વસ્તુ તમે આધાર કાર્ડની અંદર ચેન્જ કરી હોય તો એ ચેન્જ થઈ છે કે નહીં, બદલી છે કે નહીં એ ચેક કરવું હોય તો તમારે તમારા મોબાઈલથી તમે 2 મિનિટની અંદર તમે કરી શકો છો. એ ચેક કેવી રીતે કરવું એના વિશે વિગતવાર વાત કરીશું અને સાથે સાથે તમે એ પણ જાણી શકશો કે ભાઈ મારો મોબાઈલ નંબર પહેલાં કયો હતો અને હવે નવો કયો છે, અથવા તો પહેલાંની જે વિગત જે છે એ પણ જાણી શકશો. તમે કેટલા વખત અત્યાર સુધીમાં સુધારા વધારા કર્યા છે તો એ પણ તમે જાણી શકશો. દાખલા તરીકે તમે ફોટો ચેન્જ કર્યો હોય 2-3 વખત, તો 2-3 વખતની જે ડિટેલ જે છે તો એ પણ તમે જાણી શકો છો. તો સૌપ્રથમ વિગતવાર વાત કરું તો તમને મિત્રો કે તો તમારા આધાર કાર્ડની અંદર કોઈ પણ સુધારા વધારા કર્યા હોય તો એ ચેક કેવી રીતે કરવું એના વિશે વિગતવાર વાત કરીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો આધાર અપડેટ ચેક કરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી અહીંયા લખો UIDAI. UIDAI લીખશો એટલે યુઆઈડીએઆઈની ઓફિશિયલી વેબસાઇટ આવી જશે, તો એના ઉપર આપણે ક્લિક કરી લઈશું. ત્યાર પછી કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા આપણે કોઈ પણ એક લેંગ્વેજ સિલેક્ટ કરી અને આગળ વધી જશું. તો હું અહીંયા ઇંગ્લિશ લેંગ્વેજ સિલેક્ટ કરી લઉં છું. ઇંગ્લિશ લેંગ્વેજ સિલેક્ટ કર્યા પછી તમારે કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. તો અહીં નીચે સ્ક્રોલ કરશો એટલે કંઈ તમે આ પ્રમાણે કંઈક આધારની સર્વિસીસ મળશે. અહીંયા આધાર અપડેટ કરીને છે. ત્યાર પછી નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા ગેટ આધાર છે અને ત્યાર પછી લાસ્ટમાં જે છે અહીંયા આધાર સર્વિસીસ. આધાર સર્વિસીસ ઉપર તમે જશો તો એમાં એક પહેલું જ ઓપ્શન છે વેરીફાઈ એન આધાર નંબર, એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા લોગિન કરવાનું છે, તો અહીંયા લોગિન કરી લેશું. લોગિન ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા આધાર નંબર ટાઈપ કરવાના છે. અહીંયા આધાર નંબર ટાઈપ કરી, અહીંયા કેપ્ચા કોડ ટાઈપ કરી અને અહીંયા લોગિન વિથ OTP number ઉપર ક્લિક કરવાનું છે. હવે મિત્રો અહીંયા આધાર નંબર ટાઈપ કરી અને અહીંયા કેપ્ચા કોડ ટાઈપ કરશો અને લોગિન વિથ OTP ઉપર ક્લિક કરશો તો તમારા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર રજિસ્ટર્ડ હોવો જોઈએ. રજિસ્ટર્ડ હશે તો જ તમે એમાં અપડેટ મોબાઈલથી તમે ચેક કરી શકશો, ઓનલાઈન તમે ચેક કરી શકશો. તો અહીંયા તમારે પહેલાં પ્રોસેસ કરી લેવાની છે. પ્રોસેસ કર્યા પછી તમારે અહીંયા લોગિન વિથ OTP એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એટલે તમારા મોબાઈલની અંદર, તમારા આધાર કાર્ડની અંદર જે મોબાઈલ નંબર રજિસ્ટર્ડ હોય તો એ મોબાઈલમાં એક OTP number જશે. આ પ્રમાણે તમે જોઈ શકો છો 874115, બરાબર. તો આપણે અહીંયાથી એ નંબર જે છે ટાઈપ કરી લઈશું, 878115. આ પ્રમાણે ટાઈપ કરી અને નીચે સ્ક્રોલ કરશો એટલે અહીં લોગિન ઉપર ક્લિક કરવાનું છે આપણે. એક વખત તમે આધાર નંબર ટાઈપ કરીને લોગિન થઈ જશો તો ત્યાર પછી તમને ઘણી બધી સર્વિસીસ જોવા મળશે. અહીંયા ડોક્યુમેન્ટ અપડેટ કરીને છે, તો એ ડોક્યુમેન્ટ અપડેટ કરી શકશો. મતલબ કે આધાર કાર્ડ જે છે એ અપડેટ કરવાની પ્રોસેસ અહીંયા છે. એ કેવી રીતે અપડેટ કરવું એનો વિડીયો આપણે અલગથી બનાવશું આપણે. ત્યાર પછી ડાઉનલોડ આધાર કાર્ડ કરી શકો છો, PVC આધાર કાર્ડ મગાવવું હોય તો મગાવી શકો છો. અને આધાર કાર્ડની અંદર એક તમારા મોબાઈલથી તમે એક એડ્રેસ ચેન્જ કરી શકો છો. મિત્રો, ઘણા બધા વિડીયો તમે જોયા હશે, પરંતુ આમાં બીજી એના સિવાયની કોઈ વસ્તુ ચેન્જ નથી થતી. એક એડ્રેસ તમે બદલાવી શકો છો. તમે જે બદલાવ્યું છે એ ચેક કરવા માટે તમે નીચે જશો એટલે તમારા અહીં એક ઓપ્શન લાસ્ટમાં આવશે આધાર અપડેટ હિસ્ટ્રી, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે.
તો આ પ્રમાણે ઇન્ટરફેસ થશે મિત્રો. આમાં મેં ત્રણ સુધારા કરાવ્યા હતા. એક તો જન્મ તારીખ, ત્યાર પછી એક આધાર એડ્રેસ ચેન્જ કરાવ્યો હતો અને ત્યાર પછી ફોટો મેં જે છે નવો અપડેટ કરાવ્યો હતો. તો સૌપ્રથમ તમારે અહીંયા નીચે આ પ્રમાણે સ્ક્રોલ કરી લેવાનું છે. તો અહીંયા તમે જોશો તો મેં અહીંયા સૌપ્રથમ જૂનો ફોટો આ પ્રમાણે હતો, બરાબર? અને અહીંયા એડ્રેસ પણ કંઈક આ પ્રમાણે હતો. તો અહીંયા નીચે ઉપર સ્ક્રોલ કરશો એટલે ન્યૂ, અહીંયા ન્યૂ આવી જશે અને અહીંયા તમારો એડ્રેસ જે પણ હશે એ ચેન્જ થઈ જશે. તમારો ફોટો જે પણ હશે તો એ અહીંયા બદલાઈ ગયો હશે તો અહીંયા આવી જશે અપડેટમાં. ત્યાર પછી અહીંયા ઉપર જે છે તમે જોશો તો આપણે અહીંયા ફોટો અને જન્મ તારીખ ચેન્જ કરાવી છે, તો એ પણ અહીંયા આવી ગઈ છે. ત્યાર પછી અહીંયા ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા અપડેટ આધાર કાર્ડ કર્યું છે, તો એ પણ અહીંયા આવી જશે, બરાબર? અને કઈ કઈ તારીખે મેં સુધારા કર્યા છે તો એ પણ અહીંયા તારીખ પણ તમને બતાવી દેશે અને કઈ તારીખની અંદર તમારું આધાર કાર્ડ બન્યું હતું, બરાબર? તો અહીં તમે જોઈ શકો છો 12/7/2023 કરીને છે, તો આ તારીખની અંદર આપણું આધાર કાર્ડ બન્યું હતું. તો તમે જે પણ સુધારા વધારા કર્યા હશે તો એ પ્રમાણે અહીંયાથી તમે ચેકઆઉટ કરી શકશો મિત્રો. તમે અહીંયા આના સિવાયનો મેં આધાર રિલેટેડ એક બીજો અલગથી વીડિયો બનાવ્યો હતો કે તમારો મોબાઈલ નંબર આધારમાં લિંક છે કે નહીં અને લિંક છે તો કયો લિંક છે, બરાબર? તો એ મોબાઈલ નંબર એ તમે વીડિયો જોવા માગતા હોય તો આ વિડીયોના એન્ડમાં તમને હું આપી દઈશ. પરંતુ આમાં તમને કોઈ કોમેન્ટ હોય અથવા તો પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો મિત્રો. વીડિયો ગમ્યો હોય તો મિત્રો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.